સાબરકાંઠા જિલ્લા પંચાયતની મહિલા સદસ્યને ગાળ દેવાનો મામલો. ગાળ દેવાના મામલાના આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. આદિવાસી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.
સાબરકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીને એક અગત્યની મિટિંગ રાખેલી હતી. તેમાં સાબરકાંઠાના તમામ અગ્રણી નેતાગણ હતા અને તેમાં મિટિંગમાં આગામી લોકસભાની ચૂંટણી બાબતેની ચર્ચા કરવામાં આવી હતી. તેવામાં ઈડરના ધારાસભ્ય અને પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ રમણભાઈ વોરા અમારા આદિવાસી સમાજના એક મહિલા જિલ્લા પંચાયતના સદસ્ય અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરી અપમાન કરવામાં આવ્યું છે. એ બાબતે આદિવાસી સમાજમાં આક્રોશ છે અને ઈડરના ધારાસભ્ય રમણભાઈ વોરા પોતે રાજીનામું આપે અથવા અમારી આદિવાસી જિલ્લા સદસ્ય બહેને જાહેરમાં માફી માગે તેવી અમારા આદિવાસી સમાજને માગણી છે. અને આવતીકાલે અમે સૌ આદિવાસી સમાજ રમણલાલ વોરાનો ઘરે જઈ અને વિરોધ કરીશું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.